નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર તમામ મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. રાજ્યમાં ધમાકેદાર વરસાદની બેટિંગ, રસ્તાઓ બંધ, તંત્ર થયું એલર્ટ, ભારે આગાહી. 7 તારીખ સુધી રાશન બંધ, મોટા સમાચાર, મોટો ઝટકો. ખેડૂતોને હપ્તો પરત કરવો પડશે, મોટો ઝટકો. જીઓ એરટેલ રિચાર્જ પ્લાન આજથી મોંઘા, ગ્રાહકોને મોટો ઝટકો. જનધન ખાતું મોટા સમાચાર, ટોલ ટેક્સના ભાવ વધી ગયા, આયુષ્માન મોટી ખુશખબર, લાયસન્સ નવો નિયમ ખુશખબર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રો માટે સમાચાર. રાજ્યમાં ધમાકેદાર વરસાદની બેટિંગ થઈ ગઈ. તમામ મિત્રો માટે છેલ્લા 24 કલાકમાં 217 તાલુકામાં મેઘરાજાની જોરદાર ધમાકેદાર બેટિંગ. ઓરેન્જ અને રેડ એલર્ટ સાથે ગઈકાલે વરસાદ જોરદાર પડી ગયો. છેલ્લા 24 કલાકમાં સૌથી વધારે વંથલીની અંદર 14.5 ઇંચ વરસાદ નોંધાઈ ગયો. વિસાવદરમાં 13.25 ઇંચ, જૂનાગઢમાં 12 ઇંચ, કેશોદમાં 10 ઇંચ, બારડોલીમાં 9.5 ઇંચ, ખંભાળિયામાં 9.25, માણાવદરમાં 9. આવી રીતના તમામ તાલુકાની અંદર જોરદાર વરસાદે ધમાકેદાર બેટિંગ કરી નાખી છે. ત્યારે બેટિંગની સાથે હવે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આજે પણ જોરદાર વરસાદ પડવાનો છે. તમામ જિલ્લાની અંદર આજે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી છે. અમુક જિલ્લામાં આજે ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે અને આગામી 4થી 5 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. હવામાન વિભાગની આ મોટી આગાહી. સૌરાષ્ટ્રની અંદર હજી પણ 2 દિવસ વરસાદની આગાહી છે. જુનાગઢની અંદર 2 દિવસથી જોરદાર વરસાદ પડી રહ્યો છે. પાણી ભરાતા ગામો સંપર્ક વિહોણા બન્યા છે. 20 જેટલા ગામોમાં પાણીથી લઈને રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. તમામ રસ્તાઓ અત્યારે બંધ છે. weather વોચ કમિટીની હવે તાત્કાલિક બેઠક બોલાવવામાં આવી છે. તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. આ બેઠકની અંદર એનડીઆરએફની ટીમ, સેનાની ત્રણેય પાંખો, કોસ્ટગાર્ડ સહિત તમામ એજન્સી અધિકારીઓ પણ હાજર હતા. તો તંત્ર હવે એલર્ટ થઈ ગયું છે. તમામ માટે 4થી 5 દિવસની વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવી ગયા. 7 તારીખ સુધી રાશન હવે કોઈ પણ લોકોને નહીં મળે. રાશનની કામગીરી બંધ કરી દેવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં જાહેર વિતરણ વ્યવસ્થા અને રાશન કાર્ડ સંબંધિત સુધારા વધારા સહિતની જે પણ કામગીરીઓ થતી હતી, જે પણ કાર્યવાહી થતી હતી, એ બધી જ બાબતોનો ડેટાબેઝ માઇક્રોસોફ્ટના સર્વર ઉપર સ્ટોર થતો, તેનો સમયગાળો પૂરો થઈ ગયો એટલે હાલ સર્વર ડાઉન થઈ ગયું છે. એટલે સરકાર એનું કામકાજ કરી રહી છે, ડેટાબેઝ મેન્ટેનન્સ કરી રહી છે. આ બંને કામગીરીઓને કારણે 2 જુલાઈથી 7 જુલાઈ સુધી સસ્તા રાશનની દુકાનો બંધ રહેવાની છે.
સસ્તા રાશનની દુકાનો ઉપર માલ વિતરણ થવાનું નથી. તો 7 જુલાઈ સુધી રાશનની દુકાનો બંધ રહેશે, રાશન આપવાનું નથી. તમામ રાશન કાર્ડ ધારકો માટે આ સૌથી મોટા સમાચાર રહેશે. ત્યાર પછીના મિત્રો, પીએમ કિસાન હપ્તાને લઈને મોટા સમાચાર. ખેડૂતોને મોટો ઝટકો લાગી ગયો છે. હવે પીએમ કિસાન યોજનાનો હપ્તો પરત કરવો પડશે. સરકારે મોટી જાહેરાત કરવાની છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં સમૃદ્ધ ખેડૂતોએ પણ લાભ લીધો છે, જેની અંદર ઇન્કમ ટેક્સ ભરતા હોય એવા ખેડૂતો લગભગ 1.5 લાખ જેટલા ખેડૂતો પકડાયા છે. આ તમામ ખેડૂતો પાસેથી હવે હપ્તો પરત લેવાનો થશે. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. સરકારી પેન્શન મેળવતા ખેડૂતો પણ આ યોજનાનો લાભ લેતા હતા. જો કે હકીકત બહાર આવતા જ હવે સૂચનાને પગલે નિયમ વિરુદ્ધ જે પણ લોકોએ, જે પણ ખેડૂતોએ યોજનાનો લાભ લીધો છે એ તમામ ખેડૂતો પાસેથી પૈસા પરત કરવામાં આવશે એવું રાજ્ય કૃષિ વિભાગે કાર્યવાહી હાથ ધરવાનું હોય એવું એક અહેવાલની અંદર સામે આવ્યું છે. તો હવે રાજ્ય કૃષિ વિભાગે પગલાં ભરી લીધા છે. આવા તમામ ખેડૂતો પાસેથી હપ્તો પરત લેવામાં આવશે. તો ખેડૂતો માટે ઝટકા સમાન સમાચાર હતા. ત્યારે આજથી હવે જીઓ અને એરટેલના પ્લાન વધી ગયા છે. તમામ ગ્રાહકો માટે પણ મોટો ઝટકો. જીઓ અને એરટેલે પોતાના પ્લાનની કિંમતમાં આજે 3 જુલાઈએ વધારો કરી દીધો છે. આની સાથે સાથે વોડાફોન પણ આવતીકાલ એટલે કે 4 જુલાઈથી પોતાનો પ્લાનમાં, રિચાર્જ પ્લાનમાં વધારો કરવાનો છે. આ ત્રણેય કંપનીઓએ રિચાર્જ પ્લાનમાં 21%થી 27%નો વધારો કરી દીધો છે. જીઓની વાત કરીએ તો 666 રૂપિયાનો જે 84 દિવસનો પ્લાન હતો એ હવે તમારે 799 રૂપિયાનો થઈ ગયો છે. એવી જ રીતના વોડાફોન અને એરટેલનો 719 રૂપિયાનો 84 દિવસનો પ્લાન હતો એ હવે તમારે 860 રૂપિયાનો થઈ ગયો છે. તો જીઓ અને એરટેલ 3 જુલાઈએ ભાવ વધારી દીધા, એટલે કે આજે તેના ભાવ રિચાર્જ પ્લાન વધારી દીધા છે અને વોડાફોન આવતીકાલે એટલે કે 4 જુલાઈએ પોતાનો રિચાર્જ પ્લાન વધારશે. તો તમામ ગ્રાહકો માટે આ સૌથી મોટા ઝટકા સમાન સમાચાર. ત્યારે પહેલી તારીખથી એલપીજી સિલિન્ડરના ભાવ ઘટાડી દીધા. દેશની જનતાને મોંઘવારીમાંથી એક રાહત મળી. 1 જુલાઈના રોજ વહેલી સવારે એલપીજી સિલિન્ડરના ભાવમાં 30 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો. આ એલપીજી ગેસની વાત કરીએ તો કોમર્શિયલ સિલિન્ડર જે 19 કિલોનો સિલિન્ડર આવે છે એના ભાવમાં 30 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે ઘરેલું સિલિન્ડર જે આપણે 14 કિલોનો આવે છે એમાં કોઈ પણ ફેરફાર થયો નથી. તો કોમર્શિયલ સિલિન્ડરમાં 30 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગરીબોને હવે 10,000 રૂપિયાની ભેટ મળવાની છે. ખાસ કરીને જનધન ખાતા ધારકો માટે આજના સમાચાર ખૂબ જ મહત્વના રહેવાના છે.
ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને gujarat સરકારે રાહતના સમાચાર આપી દીધા. હવે જે લોકો પાસે જનધન ખાતું છે એવા તમામ ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. એટલે તમારા ખાતામાં એક પણ રૂપિયો ન હોય તો પણ તમે 10,000 રૂપિયા ઉપાડી શકશો. આ સૌથી મોટા સમાચાર. આના માટે તમારી પાસે જનધન ખાતું હોવું જરૂરી છે. સૌથી પહેલાં વાત કરીએ તો આની પહેલાં આ યોજનામાં 5,000 સુધીની સહાય મળતી હતી, પરંતુ હવે વધારીને 10,000 કરવામાં આવ્યા. તો ગરીબો માટે આ સૌથી મોટી ભેટ આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવો નિયમ ફેરફાર થઈ ગયો છે. હવે તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓ કચેરીના ધક્કા ખાવાની કોઈ પણ જરૂર નથી. તેના બદલે ખાનગી સંસ્થાઓ જે આરટીઓ માન્ય હોય ત્યાં જઈને તમારી નજીકની ખાનગી સંસ્થામાં પણ તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશો અને ત્યાંથી જ તમને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. તો હવે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓના ધક્કા ખાવાની જરૂર નહીં પડે. આ સૌથી મોટા આજના સમાચાર. આ નવો નિયમ 1 જૂન 2024થી લાગુ કરી દેવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવો નિર્ણય. વીજ પોલ નાખવાને લઈને હવે તમને ડબલ વળતર મળવાનું છે. નવા ધારા ધોરણો નક્કી કરી નાખવામાં આવ્યા છે. જે પણ જમીન માલિકો પોતાના ખેતરમાં કે પોતાની જમીનમાં ટાવર બેઝ એરિયા એટલે કે જે વીજ પોલ નાખતા હોય તો જમીનની કિંમતના હવે 200% તમને વળતર મળવાનું છે. એટલે અત્યાર સુધી જે વળતર મળતું હતું એના 200% તમને વળતર મળવાનું છે. જે હાલમાં તમને 80% વળતર મળતું હતું, પરંતુ હવે તમને 200% વળતર મળશે. તો વળતર બમણું કરીને જમીનની મૂલ્યના 30% કરવામાં આવ્યું છે. તમામ જેટલા પણ જમીન માલિકો, ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછીના ayushman card ધારકો માટે મોદી સરકારે મોટી ખુશખબર આપી દીધી છે. ચૂંટણી પહેલા મોદી સરકારે ઢંઢેરો પીટાવ્યો હતો કે આયુષ્માન ભારત યોજના હેઠળ 70 વર્ષથી વધુ વયના જે પણ વયસ્ક લોકો છે એને પણ સામેલ કરી નાખવામાં આવશે. તો હવેથી આ તમામ જેટલા પણ 70 વર્ષથી વધુ વર્ષના લોકો છે એમને આયુષ્માન ભારત હેઠળ મફત સારવાર આપવામાં આવશે અને આની સાથે સાથે ટ્રાન્સજેન્ડરને પણ આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. તો ખુશીના સમાચાર, 70 વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોને આયુષ્માન હેઠળ મફત સારવાર મળશે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતોને 8,000 રૂપિયાનો હપ્તો મળશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે.
નાણામંત્રી નિર્મલા સીતારમણે કીધું કે હવે ખેડૂતોને 8000 રૂપિયા સુધીનો હપ્તો મળી શકે છે, રકમ વધારવાની જાહેરાત કરી શકે છે. આ જુલાઈ મહિનાની અંદર મોદી સરકારનું બજેટ રજૂ થવાનું છે. આ બજેટની અંદર 2000 રૂપિયાનો વધારો કરવામાં આવે એવી અત્યારે હાલ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં ખેડૂતોને 8000 રૂપિયાનો હપ્તો મળે એવા પણ સમાચાર મળ્યા છે. તો ખેડૂતો માટે આ ખુશખબરી ભર્યા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, ટોલ ટેક્સના ભાવમાં વધારો કરી દેવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે સૌથી મોટા અગત્યના સમાચાર, NHAI દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવેથી ટોલ પ્લાઝા ઉપર વાહન ચાલકોએ 3થી 5% વધારે ટોલ ટેક્સ ભરવો પડશે. આ વધારો 1 એપ્રિલથી લાગુ થવાનો હતો, પરંતુ લોકસભાની ચૂંટણીના કારણે આ નિયમ મોકૂફ રાખવામાં આવ્યો હતો, પરંતુ હવેથી આ નિયમ લાગુ થઈ ગયો છે. તમારે તમામ લોકોએ, તમામ વાહન ચાલકોએ ટોલ પ્લાઝા ઉપર 3થી 5% વધારે ટેક્સ ભરવો પડશે. તો મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, અંબાલાલ પટેલે જાહેરાત કરી દીધી છે કે આ વખતે 104% વરસાદ પડવાનો છે. નદી નાળા કુવા તમામ વસ્તુ છલકાઈ જવાનું છે. ખાસ કરીને gujarat માટે આ સમાચાર ખૂબ જ સારા રહેવાના છે. હવામાન નિષ્ણાંત અને શાસ્ત્રી એવા અંબાલાલ પટેલે આગાહી કરી છે કે નર્મદા નદીમાં પણ નીરની આવક થઈ જવાની છે, જળાશયો પાણીથી ભરાઈ જવાના છે. 2024નું ચોમાસું gujarat માટે ખૂબ સારું રહેવાનું છે અને આપણે ગઈકાલે જોયું કે તમામ નદી નાળા છલકાઈ ગયા છે. અમુક નદી નાળા તો 100% સુધી છલકાઈ ગયા છે એવા સમાચાર પણ મળ્યા છે. તો આ વર્ષે 104% વરસાદ પડવાનો છે, આ સૌથી મોટા સમાચાર. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.